એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની દાંતા બેઠકની ચૂંટણીમાં 100% થયું મતદાન. દાંતા બેઠક પર 85 મતદાતાઓએ કર્યો પોતાના મતાધિકારનો ઉપયોગ. મેન્ડેટધારી અમૃત પરમાર અને વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ સામે ચૂંટણીની જંગ. સવારે 9 વાગ્યે હાથ ધરાશે મતગણતરી. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો થઈ હતી બિનહરીફ. બાકી રહેલી એક બેઠક માટે આજે યોજાય છે ચૂંટણી. પાલનપુરના ચડોતર નજીક અજાણ્યા વાહનની અડફેટે રાહદારીનું મોત. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને ટક્કર મારતો સીસીટીવી વીડિયો સામે આવ્યો છે. ખોડલાથી કામ અર્થે નીકળ્યા હતા તે સમય દરમિયાન ઘટના બની હતી. ચડોતર રોડ ક્રોસ કરતા અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા રાહદારીનું મોત. અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હોવાનું જાણવા મળ્યું. પાલનપુર તાલુકા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાહદારીને ટક્કર મારી ફરાર થઈ જતા પોલીસે ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી. ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂત મફાભાઈ લવજીભાઈ પ્રજાપતિ, જેઓ આજરોજ સવારે 11 કલાકે ભાભર ખાતે આવેલી State Bank of India Bhabhar શાખામાં પાક ધિરાણના પૈસા ઉપાડવા માટે આવેલા, જેમાં 2,90,000 પાક ધિરાણ ઉપાડી 50,000 રૂપિયા સંબંધીને આપવા પોતાના દીકરાને આપ્યા હતા. બાકીના 2,40,000 રૂપિયા જેઓ લઈને ખેડૂત મફાભાઈ પ્રજાપતિ વાવ રોડ ઉપર આવેલા તેમના સંબંધીની દુકાને ગયા અને ત્યાં બેસીને ચા પાણી કરતા હતા. તે દરમિયાન નજર અંદાજ ચૂકવીને પૈસા ભરેલી થેલી બાજુમાં મૂકી હતી, ત્યારે ત્યાં બેઠા હતા અને ગઠિયો નજર ચૂકવી થેલી લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે બાદમાં આજુબાજુમાં દેખાતા પૈસા ભરેલી થેલી ન જણાતા આજુબાજુના પૈસા તપાસ કરતા થેલી મળી ન હતી, જેથી જે બાબતે ભાભર પોલીસ મથકે અરજી આપી છે અને ભાભર પોલીસ દ્વારા અરજીના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે.
સ્ટેટ બેંકમાં ગયા અને 3 લાખ રૂપિયા ઉપાડ્યા પાક ધિરાણના. પછી અહીંયાથી ઉપાડી અને અમે અમારા ગામના કનોભાઈ એની દુકાને આવી અને ચા પાણી કરવા બેઠા અને સાઈડમાં થોડી પેલી મીડી હતી અને ચા પણ નવી ચૂકવી અને પેલું ફરાર લઈ જતા રહ્યા.
બનાસકાંઠાના કુંવારસી અને અંબાજી ખાતે વિકાસ રથનું આગમન થયું છે. આ રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અને તેના લાભ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ રાજ્યમાં વિકાસની યાત્રા શરૂ થઈ હતી. જનવિશ્વાસ, સેવા અને સમર્પણના 24 વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં 7થી 15 ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે.
મહેસાણાના હનુમંત હેડુવા ગામથી પસાર થતી રેલવે લાઇનના બ્રિજ નીચે એક યુવકનું ગળાફાંસો ખાધેલી હાલતમાં લાશ લટકતી હતી. આ બનાવની જાણ થતાં મહેસાણા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ સ્થળેથી પોલીસને એક કાર પણ મળી આવી છે. હાલમાં તો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માતનો મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા મહાનગર હનુમંત હેડુવા ગામ વિસ્તારની આ સીમમાંથી પસાર થતી મહેસાણા અમદાવાદ રેલવે લાઇન પરના લોખંડના રેલવે બ્રિજ પરથી એક યુવકની લટકતી લાશ મળી આવી છે. લટકતી લાશને જોઈને ત્યાંથી પસાર થતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. જોકે બનાવની જાણ પોલીસને કરવામાં આવતા મહેસાણા તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. એમાં પોલીસને મળેલી જાણકારી મુજબ મૃતક યુવક નજીકના શોભાસણ ગામમાં રહેવાસી પંકજભાઈ પટેલ, આશરે ઉંમર વર્ષ 32 હોવાનું જાણવા મળ્યું હતું.